North Ahmedabad Association of Realtors દ્વારા NAAR પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું. NAAR પ્રીમિયમ લીગ એક ફ્રેન્ડલી ક્રિકેટ મેચ છે, જે ડેવલપર્સ અને રિયલ્ટર વચ્ચે મજબૂત બંધન બનાવે છે. NPL બોન્ડને મજબૂત કરવા અને સંબંધો બનાવવા માટે એક આદર્શ પ્લેટફોર્મ પૂરું પાડે છે. એનપીએલની દરેક મેચ સહભાગીઓમાં આત્મવિશ્વાસ અને પ્રેરણા જગાડે છે. માત્ર ક્રિકેટના મેદાનમાં જ નહીં, પરંતુ તેમના વ્યવસાયિક પ્રયાસોમાં પણ શ્રેષ્ઠ દેખાવ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. NPL દ્વારા પ્રતિભાગીઓ ફ્રેન્ડલી સ્પર્ધામાં જોડાય છે, જ્યારે વાઇબ્રન્ટ અને ઇન્ટરકનેક્ટેડ રિયલ એસ્ટેટ ઇકોસિસ્ટમના વિકાસમાં યોગદાન આપે છે.
શું નામ છે આપનું?
મારું નામ કુણાલ ગૌર છે.
કુણાલભાઈ, જે રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, શું
જી, NAAR Premier League અમે દર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ. આ NAAR Premier League 2024 તથાસ્તુ ગ્રાઉન્ડ ઉપર રાખેલી છે. આજે 10 ટીમો છે. એ 10 ટીમો 3 દિવસ સામસામે મેચ રમશે અને જે બી ટોપ 4 ટીમો હશે, સામસામે સેમીફાઇનલ અને ફાઇનલ રમશે. 14, 15 અને 16, 3 દિવસ મેચ ચાલશે.
અચ્છા, આને પાછળ ટુર્નામેન્ટ રાખવાનું કારણ શું?
ટુર્નામેન્ટ રાખવાનો પાછળનો હેતુ એ જ છે કે હું આ જે બી મારું એસોસિએશન છે, it is North Ahmedabad Association of Realtors, હું બધાને મારા ફેમિલી મેમ્બર ગણું છું અને દરેક ફેમિલી મેમ્બર એકબીજા જોડે સંકળાયેલો હોવો જોઈએ. આ આયોજન કરવાનું કારણ એ જ છે કે એકબીજા સાથે એ લોકો રમે. ક્રિકેટ એક બહાનું છે કે ભાઈ, ક્રિકેટ રમ્યા અમે, પણ એકબીજા જોડે આજે માની લો કે ઘણા લોકો તો પહેલી વખત જ મળતા હશે કે ભાઈ કયા ઘણાની એક્સપર્ટીઝ હોય કે ભાઈ, હું ગોતામાં જ કામ કરું છું, ઘણા લોકો નારાયણપુરામાં કામ કરતા, તો એકબીજા જોડે સંલગ્ન થઈને કામ કરી શકે એના માટેનું જ આયોજન છે. અને ડેવલપર્સની ટીમ બી અમારી જોડે સંકળાયેલી, જે બી સારા સ્પોન્સર્સ છે અમારા, એઝ લાઈક ધરતી સાકેત છે કે અરાઈસ છે કે ભાઈ એડલિપ ગ્રુપ છે, પછી સારંગ લેકવ્યુ ગ્રુપ છે, સિદ્ધાર્થ ગ્રુપ છે, બધા અમારી જોડે એકબીજા જોડે સંકળાયેલા છે કે ભાઈ, ક્યાંક ને ક્યાંક અમે એકબીજાના પૂરક છીએ. હું એવું કરું છું કે we are રિયલ્ટર્સ અને ડેવલપર્સ એ એકબીજાની સિક્કાની બે બાજુ કહી શકાય.
દરેક ટીમને આપણે ઇન્વાઇટ કરીએ.
માતા કી વંદે વંદે. Bhaveshbhai Pandya and team, please come, please come. How's the josh? Bhaveshbhai, આ વખતે શું વિચાર્યું છે? સ્ટ્રેટેજી શું તમારી?
બસ મોટી ટ્રોફી લેવાની.
કઈ એટલે આ વાળી કે આ વાળી, વચ્ચે વાળી? ભાઈ, કોઈ અવાજ તો કરો, ચેલેન્જ તો કરો, કોઈ આપવાની છે? ના પાડો. ભાઈ, બધા એકદમ બધા મૂડમાં છે, નહીં આપે.
ટ્રાય કરીએ.
યસ ભાઈ, એક નાનકડી અનાઉન્સમેન્ટ, સોરી. 7500 ઇનોવા કોની છે? 7500 ઇનોવા. ઓહો, ये तो अभी से माहौल शुरू.
એ તો મેદાનમાં જોઈ લઈએ, મેદાનમાં જોઈશું.
Yeah, please welcome the title sponsor team, Next Rival. Cheer up, guys. Gloves પહેરીને રમશે, તમને વાંધો નથી ને? ડન. જીગાભાઈ કે આવા દો, જોઈ લઈશું. હે,
પણ જીગાભાઈનો વાંધો નથી, પણ બીજા બધાનો વાંધો.
ચલો guys, cheer up for Team Mavericks.
Next team, our own president of NAAR, Team Warrior. ભાઈ, અવાજ આવો જોઈએ.
ઉપર આપણે જોઈ લઈશું કે આ દેખે જરા કિસમે કિતના હે દમ.
વિશુભાઈ, cheer up, man. Oh! Let's cheer up for our own president of NAAR, Team Warrior. Cheer up, guys. Guys, તાળીઓ થવી જોઈએ. બધા ટીમ પતી ગઈ છે. બૂમ બ્લાસ્ટર વિશુભાઈ, તાળીઓ મારો. પ્રિન્સભાઈ, કોઈને કઈ કહેવાનું આજે?
શરૂઆત તમે.
ભાઈ, એક જ સેન્ટેન્સમાં બધાને કહી દીધું. હા, ધ્યાન રાખજો, એક તો મારી સામે જ છે. Right, so please welcome Team Thunderbolt, Princebhai. Yep, cheer guys. હિમાંશુભાઈ, કંઈ કહેવા માંગો છો? કંઈક તો કહેવું પડશે. અરે, કંઈક તો સ્ટ્રેટેજી કહેવું. અંદર જ આવો તો ભાઈ, કિસમે કિતના દમ હે ના. Please welcome our own team, Team Smasher, Himanshu Joshi. Guys, please cheer up.